એક મિનિટની સરસ ગેમમાં નાના બાળકો છે, સામેવાળા બાળકના માથા પર ચાંદલા લગાડે છે. કોણ સૌથી ઝાઝા ચાંદલા લગાડે છે? લગાવો, લગાવો. જેને એક પેકેટ પૂરું થાય એને બીજું લેવાનું હો ભાઈ. ચાલો, પૂરું થવા આવ્યું છે. એક, બે, ત્રણ, સ્ટોપ. ચાલો, પહેલો નંબર છે પહેલો નંબર છે અમિતભાઈનો. તાળી પાડો. અગિયાર ચાંદલા લગાવ્યા. બીજો નંબર સ્વરાબેનનો, નવ ચાંદલા લગાવ્યા. અને ત્રીજો નંબર છે યુગભાઈનો. કેટલા લગાવ્યા? પાંચ. તાળી પાડો.